હેલો મિત્રો, આજે હું કરીને જીતી ગયા હતા, પરંતુ ગણેશજીએ તેમના માતા પિતાની પરિક્રમા કરીને સાબિત કર્યું કે તે પ્રથમ છે. કાર્તિકેય સિવાય ગણેશજીના અન્ય ભાઈઓના નામ શુકેશ, જલંધર, અયપ્પા અને ભૂમા છે. તેની એક બહેન પણ છે. ગણેશની બહેનનું નામ અશોક સુંદરી છે. એવું કહેવાય છે કે શિવપુત્ર ગણેશના ભાઈ કાર્તિકેયે લગ્ન કર્યા ન હતા. ચોથું, ગણેશજી એ પ્રથમ પૂજ્ય દેવતા છે. તમામ ધર્મોમાં ગણેશજીની પૂજા અથવા આહ્વાન કોઈને કોઈ સ્વરૂપે કરવામાં આવે છે. બુધ અને કેતુ ગ્રહોની પૂજાથી ગણેશ ભગવાન પ્રસન્ન થાય છે. દરેક શુભ કાર્યોમાં સૌપ્રથમ ગણેશ સ્તુતિ અને પૂજા લાભ અને શાંતિ માટે કરવામાં આવે છે. આમ કરવાથી કોઈ પણ પ્રકારની અડચણો આવતી નથી. શિવ મહાપુરાણ અનુસાર જ્યારે ભગવાન શિવ ત્રિપુરાનો નાશ કરવા જઈ રહ્યા હતા ત્યારે એક આકાશવાણી થઈ હતી કે જ્યાં સુધી તમે ભગવાન ગણેશની પૂજા નહીં કરો ત્યાં સુધી તમે ત્રિપુરાનો નાશ કરી શકશો નહીં. ત્યારે ભગવાન શિવે ભદ્રકાળીને બોલાવી અને ગજાનનની પૂજા કરી અને યુદ્ધ જીત્યું હતું. પાંચમું છે ગણેશનો.